માતાજીને જય દ્વારકાધીશ. બધા મિત્રોને મોજમાં રહેવું, આનંદમાં રહેવું, મારા કલેજા અને કામ ધંધો કરવો જીવનમાં, કેમ કે કોઈ જઈ જવાનું નથી, કોઈ આપણા ઘરે નાખી જવાનું નથી. હા, સમાજ આમ કે હે ને ફલાણું આમ કે હે ને ઢીકડો આમ કે હે ને તમારા હગાવાલા આમ કે હે, તમારો હગો વાલો કે તમારો ભાઈ કુટુંબ કે સમાજ કે કોઈ તમારા ઘરે પાંચ પચીસ રૂપિયા નાખવા આવશે ને, એટલે જે ધંધો કરતા હોય, નોકરીનો ધંધો કરતા હોય એ કરતો રહેવાનો મારા વાલા, ખેતીનો ધંધો કરતા હોય તો એ પણ કરતો લેવો રહેવાનો. ને બાકી તો આપણે હીરા ઉદ્યોગ કે આ તે જો અમે તો હીરા ઘસવાનો અત્યારે ધંધો કરવી છે, એટલે બધા ધંધા કરતા રહેવાના, નકર કોઈ છે ને તમારા ઘેરે પાંચ પચીસ રૂપિયા નહીં નાખી જાય ને કોઈ એમ કહે નહીં કે હાલે ભાઈ પચાસ રૂપિયા કે સો રૂપિયા, તમારો ભાઈબંધ દોસ્તાર હોય કે આમ તેમ બધું હોય મારા વાલા. એટલે આપણે આપણી તૈયારીમાં રહેવાનું, મોજમાં રહેવાનું, આનંદમાં રહેવાનું અને ગીસા ફાડી નાખે ને એવા ભાઈબંધ ન કરવા માવા હાટું મારા વાલા. ભાઈબંધ કરવાનું તો સજ્જન કરવા કે અમારે કેમ કૃષ્ણ પરમાત્માએ અર્જુનનો રથ હાંક્યો મારા વાલા, હે કુરુક્ષેત્રના મેદાનમાં, તો એવો સારથીને એવો ભાઈબંધ રાખવાનો સત્યના માર્ગે તમને લઈ જાય એવો. એટલે હું તો અમારે બેનું દીકરીઓ જે પણ અમારા લાવ્યમાં રાતે આવે છે એમને પણ કહું છું કે બેનપણી કરો, ભાઈબંધ કરો, જે મિત્ર કરો તો સારા કરો અને સારા માણસોની સંગતિ કરો. નુગરા તો નરકે લઈ જાય, સુગરા મળે તો રાવું રેડીએ મારી બેની, એવાની આગળ જઈને રેવડો ન કરીએ એવું નિરલબાઈએ મીરાબાઈને કીધું. રાઠોડના કુળમાં સતી નિરલબાઈ બોલ્યા, હે મીરાબાઈને એને કીધું કે સાસાનો સંગ કરવો મારા વલ્લે, સારા માણસોનો સંગ કરવો. અવળી સંગતે રહેશો ને તો સાસની ભેગું દૂધ ભરે ને મારા વાલા, દૂધની ભેગી સાસ ભરે ને તો દૂધને વતન બગાડે, એની ઘોડે છે. તમે ફ્રીજમાં દૂધને સાસ બધું હારે ભેગું રાખો હે તો ભાઈ ભેગું ભરે એટલે બગડે, એની ઘોડે તમારા બાળકોને બધાને સંસ્કાર આપો મારા વાલા. બાકી ભજનના ભરોસે રહ્યો. આરે જગમાંથી કયક વયા ગયા હાથી ઘોડાના સરનારે, સગા કુટુંબની તને લાલસે લાગી પિયાના બોલે બંધાણા જૂઠડી કાયા રાણી કે જૂઠા ન બોલો નકર વટશે તને તારો ઘરનારો, એવું છે મારા વાલા. આનંદમાં રહ્યો, મોજમાં રહ્યો. મનુષ્ય અવતાર આપ્યો છે, આ વારે વારે નહીં મળે. કોક જ વીરડા ફરે માઇન્ડ મળ્યો છે રે આ મનુષ્ય દેહ વારે વારે નહીં મળે. અને ગુરુ કીજીએ તો એસા કીજીએ જૈસે પૂનમ કા ચાંદ તેજ કરે પર તપે નહીં ઉલટા ઉપજાવે આનંદ મારા વાલા. ગુરુજીના દેશમાં હંસા હું તો ગઈ હતી ગુરુજીના દેશમાં, ન્યાસે ઝરહર જ્યોતિનો પ્રકાશ હે.
પિંગલા પિંગલા અને સુષમના માર્ગે જવાની, હું તો છોડી પિયર્યું જાવું મારે સાસરીએમાં શરમ મને શાની, મને બોલાવે સતગુરુ જ્ઞાની, એવું કીધું. અને બાકી ભજનના ભરોસે રહેજો, આનંદમાં રહેજો મારા ઓલા, ખાઈ પીને ધુબાકા કરો, માનવ દેશ આવો. હે ચોરાશી લાખ અવનીમાં ફેરા ફરીને એક વખત આવીને તારે મનુષ્યનો અવતાર મળે છે. એટલા માટે આ વારે વારે મનુષ્યનો અવતાર નથી મળતો મારા વાલા. એટલે મોજમાં રહેવું, અગમ અગોસર અલખ ધણીના ખોજમાં રહેવું મારા વાલા, અલખ કે અમર પર કયક યોગી યોગો મારા વાલા. એટલે કીધું ને, લાગી લાગી સબ કહે પણ લાગીને તલભાર, લાગી રાજા ગોપીચંદ કો છોડ દિયા ઘર સંસાર મારા વાલા. બારું લાખ મારવો છોડી દીધો તો પણ છતાંય તે એમાંય તે બધું આ બધો અટપટો ખેલ છે, આટી મેલો તો સમજાય, માનરે મેલીને આવો મેદાનમાં, એવું ગંગા સતીબાઈએ ભજનની વાણીમાં કીધું. તો તમને દેખાડું પીઢડે બનમાનમાં પરસે ગુરુજી, તો તો તમને દેખાડું સતગુરુનો દેશ. હે એટલે એવું કીધું, પીઢડે બનમાનમાં પરસે ગુરુજી, એમનો દેખાડું દેશને, ન્યા ન હોય જાતિ ભાતી હરિકેરા દેશમાં, એવું ગંગા સતીબાઈએ ભજનની વાણીમાં કીધું કે મેરું ડગે પણ જેના મનડા નો ડગે, ભાંગી પડે બ્રહ્માંડ. હે વીજળીના સમકારે કે મોતીડા પોરવો પાનબાઈ. અમુક સંતોએ વીજળીના સમકારે કીધું, અમુક સંતોએ એમ કીધું કે હારે કાયામાં મીઠી એક વીરડી મારા વાલા. એટલે આ બધું જીવને કાયાને શિવને બધું શિવ જીવને ઈશ્વરને બધું એક જ છે મારા વાલા. જીવ છે એ શિવ છે ને શિવ છે એ જીવ છે. બાકી મોજમાં રહેવું, ભજનના ભરોસે રહેવું, હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરીનું ધરવું મારા વાલા. હે અને અમુક વસ્તુથી આઘું રહેવું મારા વાલા. એટલે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરીનું ધરવું, કૃષ્ણ પરમાત્માની ભક્તિ કરો દ્વારકાવાળાની. હરિ તારા નામ છે હજાર કે કિયા નામે લખવી કંકોત્રી, કોઈ રામ કહે, કોઈ ઘનશ્યામ કહે, કોઈ મુરલીધર કહે, કોઈ ઠાકર કહે, કોઈ બુદ્ધ કહે, કોઈ અલ્લાહ કહે, કોઈ ઈશ્વર કહે, ને કોઈ સ્વામિનારાયણ કહે, બધું એક જ છે મારા વાલા. કે હરિ તારા નામ છે હજાર કે કિયા નામે લખવી કંકોત્રી, એવું છે. બાકી તો મંજિલ એક જ છે મારા વાલા, રાસ્તા અલગ અલગ છે. એટલે જે રાસ્તે હાલવું હોય એ મારા વાલા બધા આ તો ધર્મના બધાએ ફાટા પાડેલા છે સૌ બધાએ કે અમારો નિરાતમાં અમારો, ઉગમ ફોજમાં અમારો, હે સ્વામિનારાયણમાં અમારો, આ ઓલા ધર્મમાં સનાતન ધર્મ બધો, એટલે સૌ પરી ધર્મ એવું છે મારા વાલા. એટલે પોતાનો ધર્મ જ છે મેન, બીજું ક્યાંય છે નહીં જીવનમાં મારા વાલા. પોતે પોતાનું પ્રગટ કરો, દગોને પપન દિલમાં ન રાખે, ધર્મની માટે ધરવું હોય માથું આવે દોરામ દોર એવા સાસારે સંતોની માથે વીરા ભક્તિ કેરા મોલ, એવું દાસી જબુબાઈએ કીધું સવારામ બાપાના શિષ્ય પીપળીધામ. હે એ ભજનના ભરોસે રહેજો, ભેગી સમાજું ભજન તમારું, એવું કીર્તાર પૂરજો રાજા રણછોડ. હે બસ મારે એ કે જબુબાઈ કે ક્યાંય નથી જોતું, બસ ભેગી સમાજું ભજન તમારું.
એવું છે મારા વાલા. એટલે ભજનના ભરોસે રહેજો. એટલે તોરા દેવે કીધું, પાપ તારું પરકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેડલીને નહીં બુડવા દઉં, એમ તોરલ કહેશે. કચ્છની ધરતીનો કારો નાગ એટલે જેસલ જાડેજો મારા વાલા. હે, એને એવું કીધું કે પાપ તારું પરકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેડલીને નહીં બુડવા દઉં. બસ આપણે આપણો ધર્મ જ સંભાળવાનો છે, નહીં ધર્મ કયો છે એને ગોતી લ્યો મારા વાલા. હે, એટલે કીધું ને ભજનના ભરોસે એવું ધર્મને બધું જાણવું હોય તો ગુરુમુખ બનવું પડે મારા વાલા. હે, હીરે મારગડા નથી જોવા કબીર કે, એક ભૂવો ને બીજો ભૂવો, ભૂવા અઢાર લાખ હુવા, ધૂણી ધૂણીને મુવા કબીર કે હીરે મારગડા નથી જોવા. સાસી માતાની પારખ નો કીધી અને ધૂણી ધૂણીને મુવા કબીર કે હીરે મારગડા નથી જોવા. સંતોભાઈ, હે, એટલે કબીર સાહેબે કીધું ને કે સૂતો છે એ સૈવરો નહીં, ઊભા એ ન કીધું આ કબીર કે મેં કિસી કો લાગુ પાય. હે, સૂતો છે એ સૈવરો નહીં, જે કબરમાં છે એ ક્યાંય સૈવરો નહીં. ઊભો ઊભો કહેતા આજે પાયે પાડિયા થઈને બધા પૂંજાય છે ને સિંદૂર સોટપડી. હે, ઊભા એનું કીધું આય, બેઠો એ બોલ્યો ને આ મંદિરમાં મૂર્તિ પૂજા કરવી છે એ બેઠો એ બોલ્યો નહીં, કબીર કે મેં કિસી કો લાગુ પાય. હે, સૂતો એ સૈવરો નહીં, ઊભા એનું કીધું આય, કબીર કે મેં કિસી કો લાગુ પાય. હે, એટલે કીધું ગુરુ ગોવિંદ દોનો ખરે કિસી કો લાગુ પાય, મને બલહારી બતાવી દીધા ગોવિંદ દિયા બતાય. આવું છે. એટલે સંતોના ઘરની અનેક અનેક સાખીઓમાં સંતોને બધા સંત મઠની વાતું છે મારા વાલા. એ તો કોક કોક વીરડા હોય એ જાણે, બાકી હીરો ખોવાનો કસડામાં કોઈ ગોતે ઉત્તરમાન, કોઈ ગોતે પક્ષીમાન, કોઈ ગોતે, એવું છે મારા વાલા. હીરો તો છે તમારા રુદિયાની માય. હે, એટલે આ બધું છે ને પિયાલો બધું આમાં જ છે, સમજાય તો મારા વાલા. કો અમુક સંતો એમ કીધું કોને બનાવ્યો આ પવન સરખો, જ્યાં જોઈ ત્યાં સરખો રે સરખો. હે મારા વાલા, તમે અમેરિકામાંથી વિડીયો જોતા હોય કે ભારતમાંથી જોતા હોય કે ગુજરાતમાંથી ગમે એ સિટીમાંથી, અમદાવાદ, સુરત, મુંબઈ, હે અમારે ગુજરાતમાંથી રાજકોટ, ભાવનગર કે ગમે એ ગામડામાંથી જોતા હોય મારા વાલા, તો બધે પવન તો સરખો જ છે ને. હું જ્યાંથી સુવાસ લઉં છું ત્યાંથી તમે સુવાસ લ્યો છો. હે, એવું છે મારા વાલા. અને આપણે જ્યાંથી સુવાસ લેવી ત્યાંથી મુકેશ અંબાણી લેશે, મોદી સાહેબ લેશે, બધા અહીંયા જે માનવ દેહ ધારણ કરીને આવ્યા છે, કૃષ્ણ ભગવાને ત્યાંથી સુવાસ લીધો, રામદેવ પીર આવ્યા એને ત્યાંથી સુવાસ લીધો, હે રામચંદ્ર ભગવાન આવ્યા એને ત્યાંથી સુવાસ લીધો, બુદ્ધ આવ્યા એને ત્યાંથી સુવાસ લીધો, બધાય ત્યાંથી ન જ સુવાસ લેશે. એટલે કીધું કે કોને બનાવ્યો પવન સરખો, જ્યાં જોવી ત્યાં સરખો રે સરખો. આવું સંતોએ કીધું. હે, કે આ હીરે જંત્રીનો વગાડનારો કોણ છે મારા ભાઈ? હે, એટલે કીધું ને, ભારુતી બંગલો કોને રે બનાવ્યો? આ બંગલાનો બાંધનારો કેવો મારા ભાઈ? આ ભારુતી બંગલો કોને રે બનાવ્યો? એમાં નથી રેતી, નથી કપસી, નથી સિમેન્ટ મારા ભાઈ, આ તો ભારુતી બંગલો કોને રે બનાવ્યો? હે, હીરે બંગલા બંગલાનો બાંધનારો કેવો મારા ભાઈ? આ ભારુતી બંગલો કોને રે બનાવ્યો? હે, એટલે કીધું ને કે જીવને આવશે જમરા લેવા તો પડ્યા રહેશે આ ઘર તેરા. હે, માટી સુલકડ મેલ બનાવ્યા, ઓલો મૂર્ખ્યો કે આ ઘર મેરા. જીવને આવશે જમડા લેવા તો એક દી ના પડ્યા રહેશે ઘર તેરા મારા વાલા. હમ એવું છે. માટી સુલકર મૂર્ખ્યો, મૂર્ખ્યો કહેતા જીવ, જીવે એવું કીધું કે આ તો મારી છે, કાયા મારી છે. એટલે ન્યા આગળ સંતોએ કીધું હું કે રામના નામથી મઢી લ્યો તો તો કદી ન કટકા થાય. હે, કાદી મોહમ્મદ શાહ મુસલમાન જ્ઞાતિમાં થઈ ગયા. હે મારા વાલા, એને કીધું કાદી મોહમ્મદ શાહની વિનતી રે વણઝારા, જીઓ વણઝારા. હે, આને તો ફૂટતા નહીં લાગે વાર વણઝારા, કે જીઓ વણઝારા, જીઓ વણઝારા. આને તો રામના નામથી મઢી લ્યો મારા વાલા, મારા ઠાકર દ્વારકા વાળાના નામથી કદી ન કટકા થાય મારા વાલા. એટલે આવું બધું સંતોના ઘરની વાતો હોય, જેને જેવું જેવું સંતોને અનુભવ થયા એવું કીધું. બાકી દુનિયામાં મારા વાલા મોહ માયા ખોટી છે. દ્વારકા મારો મારો ઠાકર ઈષ્ટ દેવ જ હાસો છે, એની ભક્તિ કરી લ્યો નામ સમરની મારા વાલા. બસ ઈશ્વર, ઈશ્વર, ઈશ્વર એટલે પોતે તમે મારા વાલા, આત્મા ઈશ પરમાત્મા છે ઈશ્વર. આજે સુવાસ ચાલે છે ને એ ઈશ્વર, એની વાત કરી સંતોએ. એટલે આવી સંતોના ઘરની વાતો હોય મારા વાલા. વિડીયો અમારા યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો, અને ઇન્સ્ટામાં જોતા હોય તો પણ ફોલો કરી નાખજો, શેર કરી નાખજો, લાઈક કરી નાખજો. બીજા વિડીયોમાં મળ્યા આનંદ સત્સંગના. જય માતાજી, જય ઠાકર, જય મુરલીધર, જય દ્વારકાધીશ.